આજે ઓગણીસ તારીખની ગાય, એક આરિયા ગાય છે, તાજી વિયાયેલી છે ત્રણ ચાર દાડાની અને આઠથી નવ લીટર દૂધ હાજરમાં છે આજની તારીખમાં. ગાય ખૂબ જ સારી છે અને નીચે વાછડી છે આને. અને એક પણ હજી નવી ગાય આજે આવી છે ફૂલ હાઇટ કન્ડિશનવાળી, એનું આઠ નવ લીટર જેટલું દૂધ હાજરમાં હશે. હજી આપણે દોઈ નથી, પણ અમને દોઈ અને તમને જણાવી દઈશું શોર્ટ વિડીયાની અંદર. પછી બીજી આ ગાય છે, ગાય ખૂબ કન્ડિશનમાં, બીજી બધી વાતે સારી છે. એનું આઠ નવ લીટર જેટલું દૂધ હાજરમાં છે. એ ત્રણ ગાયો, એક ઓલી ચોથા નંબરની ગાય છે, એને આઠ નવ લીટર જેટલું દૂધ હાજરમાં છે. ગાય ખૂબ જ સારી છે. ચાર ગાયો હવે બતાવી. પાંચમા નંબરની ગાય, એક આ ગાય સારી છે, કટ કન્ડિશનમાં ખૂબ જ. જેટલી ગાયો છે એટલી ટોટલ ગાયો આ વિડીયાની અંદર હું તમને બતાવી દઈશ. અને આનું દૂધ સાતેક લીટર જેવું દૂધ હાજરમાં છે. નીચે કાબરી વાછડી છે. વિયાણાના ચારથી પાંચ દિવસ થઈ ચૂક્યા છે. પછી બીજા નંબરની એક આ ગાય છે. એક બે ત્રણ ચાર પાંચ છ, આ છઠ્ઠા નંબરની ગાય છે. કટ કન્ડિશનમાં ખૂબ ગાય સારી છે અને દુધાળ ગાય છે. પછી સાત સાતમા નંબર કેટલી થઈ? એક બે ત્રણ ચાર પાંચ છ અને આ ગાય સાતમા નંબરની છે. ગાય ખૂબ જ સારી છે કન્ડિશનમાં અને કાલે વિયાયેલી છે. બધી આપણી અહીંયા લોકલ બનાસકાંઠાની ગાયો છે. ગરમી ન લગાડે તેવી ગાયો છે. બધી ગાયો ગાયો બધી સારી છે કટ કન્ડિશનમાં, બીજે બધી વાતે. અને આપણી ગાય દુબળી હશે પણ હાઇટ કન્ડિશનમાં ફૂલ હશે. આ આઠમા નંબરની ગાય છે. આ ગાભણમાં છે, બીજા વેતરમાં છે અને દસ દિવસ જેટલા લઈ લેશે.
અને આ બીજા વેતરની છે. ઓલી આ બીજ જો આ રહ્યા બીજા વેતરની, આ બીજા વેતરની, આ રહ્યા ચોથું વેતર છે. બહુ ગાય સારી છે. અને આરિયા ગાય ત્રીજા નંબરની છે. અને આ ગાય ત્રીજું વેતર છે. બટ કન્ડિશનમાં ખૂબ સારી છે, ખૂબ ઊંચી અને હાઇટવાળી છે. ત્રીજું વેતર છે, ઊંચી અને લાંબી ગાય છે. કાલે વિયાયેલી છે. હા, તમે દોવાનું ઓલી ચાલુ કરો. હવે આ બધે બધે બધી ટોલીઓ ઉપર લઈ જાઓ ગાયો. હા, ના, આ કોઈ આ બધી ગાય નહીં દોરાવાની. બીજી આ જે એ તો સાઈડમાં મૂકેલી બધી ગાય દોરાવાની. તો આ ગાય બધી દોવાની ચાલુ કરો તમે. ના, એ નહીં કરો, એ તમે એથી કરી બીજી બધી ગાય દોરી જે વિડીયો કોલમાં દોરાવાની મારે બાકી. તમામ ગાયો આજની ઓગણીસ તારીખની ગાયો હાજરમાં છે અને બધી ગાયોની ડિટેલ આપી દીધી છે. અને હજી પણ બે ગાયો આજની ઓગણત્રીસ અરે ઓગણીસ તારીખની આવવાની છે, એ પણ હું તમને શોર્ટ વિડીયાની અંદર બતાવી દઈશ. કાલે લોંગ વિડીયાની અંદર બધી માહિતી આપી દઈશ. અને મારો મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ. અને આપણું રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. તમામ ગાયો આજના દિવસ પૂરતી આપણી હાજરમાં છે. અને આપણી યુટ્યુબ ચેનલનું નામ છે Mukesh Rabari. ચલો, જય માતાજી.